અને તમારા માટે રિક્ષા લાવ્યો છું 50,000ની ઓફરવાળી, એટલે કે 70,000, 50,000, લાખ રૂપિયા એની આસપાસની રીક્ષાઓ બતાવવા જઈ રહ્યો છું આજના વિડીયોમાં. અમદાવાદ બાજુની હશે, ગુજરાતીઓ માટે તો ફાયદો જ થવાનો છે, કેમ કે એ રિક્ષાને જે જોઈને તમે ખુશ થશો. અને આજે આપણે ખબર છે ને કે સારામાં સારો ધંધો હોય છે, સારામાં સારો બિઝનેસ છે ને, પૈસા કમાવો હોય, બેરોજગાર બેસી રહ્યા હોય ને તમે, તો સારામાં સારો બિઝનેસ રિક્ષા છે. જો તમને રિક્ષા આવડતી હોય ને, એમાં પણ ધીમે ચલાવો ને તો તમને ફાયદો થવાનો છે. જો ફાસ્ટ ચલાવશો તો ડાયરેક્ટ યમલોક પહોંચી જશો. એટલા માટે કહું છું કે રિક્ષા ચલાવતા હોય અથવા રિક્ષા લાવો છો ને, ધીમે ચલાવો છો ને, મસ્ત કમાવશો પૈસા. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. રિક્ષાની કમાણી એક ધંધો જ છે, દુનિયા ગમે તે કહી શકે, પણ પૈસા આવે છે ને બોસ આપણી જોડે. પૈસા આવતા હોય તો બીજું શું જોઈએ આપણે? મહેનત કરવાથી 300 રૂપિયા આવતા હોય, રિક્ષા ચલાવવાથી 700 રૂપિયા આવતા હોય, તો ફાયદો રિક્ષામાં છે. રિક્ષા બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં આ રિક્ષા વેચવાની છે. આ રિક્ષાના ફોટા જોઈ શકો છો, ફોટા તમે જોઈ લો, ભાવ તો તમને કહેવાનો છું. આ રિક્ષા વેચવાની છે 95,000 રૂપિયામાં. 2017 મોડલ, ફર્સ્ટ સ્ટોક બજાજ auto rickshaw અમદાવાદમાં પડી છે. આનો ભાવ ફિક્સ રાખેલો છે, પણ હા, ગાડી સારી છે, સંભાળેલી છે. ભાવ કરીને ખોટો ટાઈમ વેસ્ટ ના કરતા. અંદર એવું લખેલું છે, હું તો નથી કહેતો, તમે મને ભાવ પૂછી શકો છો, પણ ગાડી લેવા માટે તમે મને કોલ કરજો. આના ટાયરો બરાબર છે, ગાડીની બોડી બરાબર લાગે છે. ફોટામાં મેં પણ હજુ જોઈ નથી એટલે મને વધારે અંદાજો નથી, પણ ફોટામાં જોઈ છે ને એટલે મને બરોબર લાગે છે. પણ જોઈને ખબર પડી જાય કે મસ્ત ગાડી છે, લેવા માટે તો એક નંબર રહેશે બોસ. ઓફરવાળી છે એટલે લેવી જોઈએ, સમજ્યા ને? 95,000 રૂપિયામાં અત્યારે સાયકલ નથી આવતી, સારું બાઇક લેવા જઈએ ક્યાં આવે છે, પણ આ વસ્તુ આવે છે એટલે ફાયદો થવાનો છે. હવે તમારે જોઈએ તો કોન્ટેક્ટ કરવાનું ના ભૂલતા તમે મને, અને જણાવજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી વેચવાની છે 1,85,000 રૂપિયામાં. auto rickshaw મોડલ કયું છે ખબર છે? 2022, 2022 BX6 છે. વીમો પણ ચાલુ છે, ફૂલ કન્ડિશન છે. અમદાવાદમાં જોવા પણ મળશે તમને, અમદાવાદમાં પડી છે. અને હા, સેવક ઓટોવાળાની આ રિક્ષા છે. અમદાવાદ સેવકવાળાને તો તમે ઓળખતા જ હશો, હું તો ઓળખતો નથી, કેમ કે આ પહેલી વાર વીડિયો બનાવું છું એમનો. તો કોન્ટેક કરજો. ભાવનો તમે એમ ના વિચારજો કે 1,85 ફિક્સ છે. તમે આવો છો, ગાડી જોશો, રિક્ષા જોશો અને એવું કરશો કે નક્કી કરવું છે. નક્કી કર્યા પછી રિક્ષા તો લેવી છે. અને રિક્ષા તમે પછી હવામાં ના ઉડાડતા રિક્ષા લઈને, જેમ કે ટેપ ને બેપ ને બધું નખાવો છો તો પછી રિક્ષામાં કમાણી નહીં કરી શકો. એટલે પહેલાં પૈસા કમાજો અને વસૂલ કરજો. તો આ પસંદ આવી હોય ને તો કોન્ટેક કરજો. બીજી બતાવું છું આ રિક્ષા.
1,10,000 રૂપિયા, 2018 મોડલ ફોસ્ટોક બજાજ auto rickshaw અમદાવાદમાં પડી છે. તમારે જોઈતી હોય, વીમો પાર્સિંગ ચાલુ છે. ફિક્સ ભાવ લખેલો છે અંદર, એટલે ફિક્સ ભાવ જ હશે આમાં. તમારે જોઈતી હોય તો સારી લાગે છે, કન્ડિશન સારી લાગે છે, આવીને ચેક કરો, આંટો મારી શકો છો. અને આંટો માર્યા પછી તમને એવું લાગે ને કે પસંદ આવી છે અને એવું છે કે નક્કી કરવાનું જ છે, પસંદ આવી છે, લઈ જ લેવી છે, તો આ ગાડી ખરીદવા માટે સારી રહેશે, ઓફરમાં છે એટલે. હવે બીજી બતાવું છું આ રિક્ષા. ખાલી ખાલી તમને 50,000ની વાત કરી હતી, પણ 50માં તો નહીં મળે, પણ 70,000ની રિક્ષા આ રહી. હવે આ 70,000માં વેચવાની છે. તમારે જોઈતી હોય તો 30થી 40 હજાર રૂપિયાનો બીજો ખર્ચો છે અંદર. અને હા, સેકન્ડ ઓનર છે, ગાડી ગુડ કન્ડિશન છે, બજાજ auto rickshaw છે, તમે જોઈ શકો છો. હવે આની વધારે ડિટેલ લેવી હોય તો કોલ કરજો તમે મને, અને ફોન કરવાનું ના ભૂલતા. ફ્લેટ જેવું લાગે છે અંદર ફોટામાં, ફ્લેટના નીચે પડેલી છે આ ગાડી, મસ્ત છે. છેલ્લી બતાવું છું આના પછી આ 1.70માં વેચવાની છે. 1.70માં તમારે જોઈતી હોય 2019 મોડલ ટુ સ્ટ્રોક રિક્ષા તો કોલ કરવાનું ના ભૂલતા. કલોલમાં પડી છે. હજુ બીજી આવી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ સૌથી બેસ્ટ, ફોટામાં પણ બેસ્ટ, હવે રૂબરૂમાં પણ બેસ્ટ જ હશે. 1,30,000માં વેચવાની છે. મોડલ 2016, ટુ સ્ટ્રોક રિક્ષા, સીએનજી. તમને ક્યાં જોવા મળશે? ગોધરામાં. ગોધરા પડી છે. કોલ કરવા ના ભૂલતા. અને હા, કે આ વિડીયો સારું લાગ્યું હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો, કેમ કે રિક્ષાના વિડીયો, ઘણા વિડીયો, હવે ચેલેન્જને શોર્ટ વિડીયો પણ આવવાના છે આપણા, તો ચેનલમાં જોડાતા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.